શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
જય જય રામ.
હો નારાયણ સ્વામી નારાયણ, નારાયણ સ્વામી નારાયણ.
નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ.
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 હે માનવ વિશ્વાસ કરીને તમે બની સમજાવું છું.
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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ.
હે માનવ વિશ્વાસ કરીને તમે બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ કરીને
તમે બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે, તમે બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ.
બોલો રે સ્વામિનારાયણ, બોલો રે સ્વામિનારાયણ, બોલો રે સ્વામિનારાયણ, બોલો રે સ્વામિનારાયણ. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. નારાયણ દીન દયાળુ કે ભજ મન સ્વામિનારાયણ. નારાયણ દીન દયાળુ કે ભજ મન સ્વામિનારાયણ. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. નારાયણ દીન દયાળુ કે ભજ મન સ્વામિનારાયણ. નારાયણ દીન દયાળુ કે ભજ મન સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
જો આપણી આ ધનુર્માસની ધૂન એક મહિના સુધી ચાલે છે. આમાં કંઈક આપણા યુવાનો વ્યસન મુક્તિ કરે છે, એ જ આપણું અહોભાગ્ય છે. જય સ્વામિનારાયણ.
પણ બહુ સારું, ઘણા દિવસથી આપણે અહીંયા કને આવીએ છીએ ને હવે તો 3-4 દિવસ ગણતરીના વધ્યા છે. ધનુર્માસનો જે મહિનો એટલે મૂડી ભેગી કરી લેવાનો મહિનો એમ આપણે સમજી લો કે ભાઈ ખેડૂત વર્ગવાળા માણસો એક દાણો નાખીએ અને 1000 દાણા નીકળે, આપણે એવું કામ કરીએ. તો આ મહિનો જે છે એમાં એક વખત નામ લ્યો એટલે 1000 વખત નહીં, લાખો વખત નામ નીકળે એવી રીતે પુણ્ય થાય એમ આપણને. તો આપણે તો જે કરીએ છીએ ભાઈ, વેપારી વર્ગ છીએ, પ્રોફિટનું કામ થાય એ કરવાનું. અને આ મહિનો એટલે ફૂલ એમ ફૂલ પ્રોફિટ વાળો મહિનો, એટલે ભગવાનનું નામ લઈ લેવો, ભગવાનના નામમાં જ બધું છે, એના સિવાય કાંઈ છે નહીં. જય સ્વામિનારાયણ.
નારાયણ નારાયણ સ્વામિનારાયણ, નારાયણ નારાયણ સ્વામિનારાયણ, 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 નારાયણ નારાયણ.